મળતી માહિતી મુજબ, સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન વિશ્વસનીય બાતમી મળી હતી કે લસકાણા ગામ આહિર સમાજની વાડી પાછળ પીઠાભાઈના તબેલામાં આવેલ દુકાનમાં ભેળસેળયુક્ત ઘી બનાવવામાં આવી રહ્યું છે. બાતમીના આધારે લસકાણા police staff, food and safety અધિકારી તથા પંચોની હાજરીમાં દરોડો પાડવામાં આવ્યો હતો. સ્થળ પરથી એક ઇસમને ભેળસેળયુક્ત ઘી ત્રણસો ઓગણીસ પોઈન્ટ ચોપન કિલોગ્રામ, જેની અંદાજિત કિંમત રૂપિયા ઓગણએંસી હજાર આઠસો પંચ્યાસી, વેજીટેબલ સોયાબીન ઓઇલ આઠસો છપ્પન કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા એક લાખ પચીસ હજાર છસો, ઘી બનાવવા માટે વપરાતું એસેન્સ જેની કિંમત રૂપિયા એક હજાર તેમજ અન્ય સાધન સામગ્રી જેની કિંમત રૂપિયા પાંચ હજાર ત્રણસો એંસી સાથે ઝડપી પાડવામાં આવ્યું હતું. આ રીતે કુલ બે લાખ અગિયાર હજાર આઠસો પાસઠના મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પકડાયેલ ઇસમનું નામ અલ્પેશભાઈ ઈશ્વરભાઈ સાંથલિયા, ઉંમર વર્ષ ત્રીસ, ધંધો વેપાર, રહેવાસી ઘર નંબર સોળ, સાંઈનાથ સોસાયટી, ઈમા મંગલ હોલની બાજુમાં, કામરેજ ચાર રસ્તા, સુરત હોવાનું ખુલ્યું છે. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આરોપી પોતાના આર્થિક ફાયદા માટે સોયાબીન તથા વેજીટેબલ ઓઇલમાં ઘી બનાવવાનું એસેન્સ ભેળવી ભેળસેળયુક્ત ઘી બનાવી છૂટક વેચાણ કરતો હતો. લસકાણા પોલીસે આરોપી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Story report by Haresh Rajput, Surat.
Health and Magnetic Nature Cure Centre, mud therapy, magnet therapy, shiatsu, Ayurvedic massage, all type of herbal treatment. વા, ઘૂંટણ, કમરના દુખાવા, સ્ત્રી રોગ, વજન વધારવું, ઘટાડવું, ડિપ્રેશન, માઇગ્રેન, અન્ય દુખાવા. સમય સવારે નવથી એક, સાંજે ચારથી સાત. Naturopath Ayurveda massage specialist Eva P Makan, master of yoga. Address twenty, Ekta society, Gayatri Mandir પાસે, Bhuj, Kutch. Mobile number nine eight nine eight five double seven two nine four, eight five double one double nine zero double nine four.